સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. ટીમ ગુજરાત આવી ગઈ પાછી ગેમ રમવા. ઝાઝા દિવસથી ગેમ નતા રમ્યા એટલે પાછા આજ ખોલી નાખી. બધા કામ ધંધે સડી ગયા હતા એટલે કોઈને ટાઈમ નહોતો મળતો. ફાડો ગાયન, ફાડો ગાયન. એ ડબલ વેક્ટર મળે ને તો દેજો હો મને. કોણ ગયું? એ લાલ લાલ, એ મારે
મેં તો ઘણું નથી.
પા તમારો ડો ભાઈ ગો ઓલો રો બહાર ઉયો ગયો. થોડા પકડતો ને આટલામાં જ છે, હારે રહ્યો બધા. મારમાં સોડામાં એ મારે મારે ડેમેજ છે ફૂલ.
એક બીજો ઓલા પણ એ
મારો એલા
લઈ રિવાઈવ થઈ જાય.
એ રીવાય મને તો કરો. ગ્લુવોલ નાખજો. ઉપર છે બંદા. માર સુધી ગોળી પૂરી થઈ ગઈ બધી. ડ્રોપ પાડું છે અહીંયા. એ એક જણો મારી પાસે રહ્યો, મારી પાસે ગોળી જ નથી.
આયો જો, શું છે આની અંદર? એ ડબલ્યુ અહીંયા ઊભો રે,
એ ડબલ્યુ એમ ભર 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 તો.
ઊભો રે,
એ ડબલ્યુ ક્યાં હે?
ચાર્જ થવા દે.
હા રે ઘડીક રાખ. એ હા અંદર બી આવો.
ક્યાં છે એ ડબલ્યુ?
મારી પાસે છે એલા, આપું કેમ ઘડી. મીટલા પાસે લાલ, મીટલા તારી ઉપર લાલ ગન હોય એટલે આવો એલા.
એ લાલ આવો.
એકાદ
એ ડબલ એક્સ વાળો બંદો.
ક્યાં છે એલા બંદો?
એટલે અહીંયા રહ્યો, એટલે અહીંયા
ક્યાં ક્યાં?
ચલો.
હા પાડી નાખી ગાયન પાડી નાખી. એ એક હજી એક વેક્ટર કોક ગોત દ્યો
વેક્ટર.
વેક્ટર નથી ખબર તો હું એ ડબલ્યુ અંદર
ભાઈ. પણ મને એક ગન તો રાખવી જોઈએ ને મારી પાસે.
એ મને માન્ય ને
અહીં રહી.
લાય વેક્ટર છે, લાય લઈ લે ડબલ્યુ.
હા, ગોળી કાઢ તો ખરી.
હાલો હાલો, એ વેક્ટરની ગોળી આપો.
અહીં પડી, અહીં.
આ આવી ગયા. ગાડી ગોતો. હાલો
આ ઓલા પર ઓલા પર
લૂંટ કરવી એટલે કરી લેજો, પછી કોઈ ઉતરા નહીં હેઠું.
અહીંયા લેમ્બોર્ગિની,
એલા ખદડા કોણ હતો આ? લાવો લેવલ થ્રી બેગ તો આપો કોક.
લેમ્બોર્ગિની ફોડ નાખ.
મારે કાંઈ વસ્તુ નથી બોલ મારા બેગમાં, ખાલી છસો નેવું ગોળી. હા એલા છોકરીઓ બહુ મેસેજ કરે. આ ક્યાં ખુલી ગયું બધું? ઓય એટલે આ ક્યાં આવ્યું ગયું? અરે રે ચાલુ વીડિયમ ગેન મરાઈ ગઈ. ચાલ ભાઈ ચાલ ભાઈ, લેવલ થ્રીનું બેગ આપ ભાઈ. એ ગાડી ગોતો પેલા
હતી પણ મેં ફોન નાખ્યું મસ્ત મજા.
અહીંયા રે, અહીંયા છે.
ચાર જણાની.
જોઈ આવું સારું જણાવે છે કે નહીં? એ મારી ભાઈ એટલી સારી
સનેડો મંગાવો, સનેડો
એ આને યારીને એટલી જ લાગી.
ભલે લાગી.
એટલે જ મેં જવું
આપણો સનેડો એટલે આપણી પાસે
ગાડી છે પણ એ એ ખાલી ખાલી બે જણાની છે.
સનેડો ઉતારો.
નથી કોઈ પાસે.
એ લેવલ ત્રણ નો બેગ કોને છે?
એ ગમે બે જણા વિયા જાવ. આ એ સોલા બે તો
એટલે બે
નીકળો નીકળ નીકળ, જા જા જા.
મિટલા હેઠો ઉતર, મિટલા હેઠો ઉતર. હાલે સોલા બે બે
ઓલા એટલી પાસે જાય એમાંથી હું હું એટલે ગમે તેમ કરી હાલીને આવી.
તમે આવો વાહે, ગાડી મળે ને તો ચાર જણા લેતા. અહીં ક્યાંક પડી હશે.
એ પાસે નહીં આવતા, હા પાસે નહીં જવા દેતો
તું અહીંથી લાવ્યો ડારિયન ગાડી?
અન
મને.
એમ એમ ના ના તો ભલે ને રે, હું ડબલ એ વેક્ટર વાળો નથી હારે.
હું અડધો ઉતરી જાઉં, તું તું જવા દે. મારે પાસે એડબ્લ્યુએમ છે પણ કા અહીંયા ડ્રોપ લો, ડ્રોપ લો તો
હેઠો ન ઉતરતો.
ના, હું તો ઉતરે તો એ ગયો.
હાલ એક ફૂલ ડેમેજ.
એ અહીંયા અહીંયા લેમ્બોર્ગિની.
હાલ એક ગયો, એક ગયો.
એ
ઓલા
રિવાઈ દે, રિવાઈ દે, રિવાઈ દે.
તારી માસીને. હાલો બે ગયા,
હજી એક છે. એલા
બે જ હતા, બે ને નોક કરી નાખ.
એલા આમે રહ્યો,
અલે અલે અરે નામાં બે.
ક્યાં?
ઓલા પણ જોર્યો,
એ આર્યન અહીંયા આવો, મારી પાસે આવો,
હા એ મંદો મંદો
અહીંયા આવો મારી પાસે. એને નોક છે, માર નાખ્યો.
જોર્યો એક. એટલે ઓલા ઘરમાં આયેલા.
ઘરની અંદર, ઘરની અંદર
મારો ને હું ત્યાં ઓલા લૂંટું. ક્યાં છે?
આ બહાર નીકળ્યા કરી દર્શન માર ડેમેજ છે દર્શન
એ ગાડી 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 લીધી, ગયો,
બસ.
ફાડી નાખ્યા. એટલે આ વાઈફાઈ કેવું ઘંટ જેવું છે. હાલે આમાં ઓલી ત્રણની એમ ફોર પડી, લઈ લ્યો.
ડબલ એમ નથી, ડબલ એમ નથી, ડબલ ડબલ એમ ડબલ એમ ડબલ એમ નથી.
ગ્રોઝા ગ્રોઝા એક્સ લઈ લ્યો. એ હાલો, એ આર્યન તમે બીજી ગાડી લઈ લો. સોલા હાલ વીએ.
આઈ રે, આઈ રે ડબલ એમ.
એ ડબલ્યુ એમ ગાયનમાં ભરાવે, હાંકતો જ નથી.
કેમ ભાઈ એક ને એ હેઠો ઉતરી.
હાલે
અમે આ ઘડી કામ બીજી ગાડી
હવે તો ઓલી ગાડી ફોડી શું કામ?
અમે અમે ક્યાં ફોડેલી
અહીં ડ્રોપ પાસે આવો.
ઘડી અમને ડોર મંગાવ્યો.
થોડા લૂંટી લા, લૂંટવું હોય. બે
હા લૂંટવાને કાં લૂંટવા
મિત્રો ઉડી ગયા.
બે
જેવું હોય તો બે
શું કરો એલા તમે બે?
એટલે અમે ડ્રોપ મંગાવ્યો તો બે વાર મિત્રો ઉડી ગયા.
આમ ગાડી ગોતતા હોય, ટોકન ટચ કરો તમે. મરતા ને હોય એક
ઓય એટલી શું હું એલા
ભલે રહ્યો.
ક્યાંય એટલે જ નથી,
આમ માથા પર જોતો
આ મીટલા ઉપર એટલી જ છે.
નથી એલા.
મારી કોઈ
આ રહ્યું હવે આંધળા.
ક્યાં ભાવ અહીંયા જોવાનું, ત્યાં નહીં.
આ શું છે?
એટલે જ નથી,
નાતો
આ લોડા છે બધા.
હાલે હાલે મતલબ ગાડી મળેલી છે, ચાર જણાની ગાડી છે કે નહીં?
એટલે જ નહીં. તે ઓલો ડ્રોપ લીધો ને એટલે એમ છે.
બે ની તું તમે વાહે આવો. હાલો અમારે થોડા મેપમાં જોત કે રિવાય થઈ.
નહીં
એટલે ગાડી એમ બે
બોક્સ બોક્સ ખુલ્લો જ કે
ડ્રોપ નથી પડતો. એ એટલે જ મારો કોક
માય ગયું.
હાલ દર્શન અમે આવીશ તારી પાસે.
વાય વાય આવો.
અરે આ આ આ દબ્બુ દો એટલે ખતરનાક
હા, એ રીતે મને નથી ફાવતું.
એ ટોકન ટચ કરતા જો.
એ ઓલા પણ દિલમાં રહ્યા કરે છે.
ક્યાં?
એ આ અહીંયા કરવા માંડ્યા, અહીંયા દી પીકમાં આપણી પાસે, આપણી પાસે.
હા, હાલે ન્યા લઈ લો સીધી ગાડી.
અમે આવી જ છે, તમે જાઓ.
તો આ ઉતરશો હું કામ? એલા ખદડો છે હાવ.
એક ગયો, એક એકસો પચાસ એક ના.
હાલ એકને ઉડાડ્યો. એ અહીંયા આવો એલા. હાલ એક ગયો, એક ગયો, અહીંયા આવો. ઓલો રિવાય કરે. આ ગ્લુ વોલ તોડો, ગ્લુ વોલમાં. એટલે આ ક્યાંથી મારે? એ અહીંયા આવો, એક ગયો, આખી સ્કોડ.
એક છે, એક છે અહીંયા.
હજી એક છે.
એક ઓલા પર સેન્ટીનો નાખેલો.
આ રહ્યો. આ સેન્ટીનો ક્યાંથી આવ્યો? તો આમ રહ્યો છે, આગો આગો.
એક ને એકસો પચાસ આઈડી, એ ફૂલ ડેમેજ છે, ફૂલ ડેમેજ છે.
એ અહીં વી આવ્યો, અહીંયા અહીંયા. આ ગયો, હાલી ગયો ગયો,
હાલો, એક ગયો.
એક આ મારા પાસેથી ક્યાંકથી મારતો હતો.
એ ગયો. એ મને ક્યાંકથી પડી? અહીંયા આવો, મારી પાસે આવો, અહીંયા આવો મારી પાસે.
ક્યાં છે?
રિવાય કરો. ગ્લુ વોલ નાખેલું. મિટલા આવ, જલ્દી આવો. સોલા રિવાય કરી.
એટલે પણ આ ફોન નથી કામ કરતો, હું કરું?
પર કેમ ન ચડવું અખર? આ ઉપર નો ચડવું અખર.
પૂરું પૂરું.
કેટલા બધા ડેમેજ, કિલ બધા છોરા ગયો.
ઘંટો કિલ સોરાણા, બધેને ગોળી મારી કાયદેસર, કાયદેસર ગોળી મારી.
મારા કિલ સોરાણા ઈ
એ ડબલ્યુ પડી સોલા એક્સ.
લઈ લે ને બહુ એ ડબલ્યુ એમ એ ડબલ્યુ એમ કરતો સોદીની સપ્પી વાળી.
એક્સ તો કાઢ નાખી દે, ખાલી ડબલ એમ રાખી બે. આ શું શું છે? શું છે?
ઇંગ્લિશમાં બીજા પર.
એક્સ લઈ લે, એક્સ મેક્સ એક્સ
એક્સ નો હાલે હાલે એક્સ નો હાલે.
આ દર્શન ને તો જો, ચૌદસો ડેમેજમાં છ કે.
મારો સોળસો ના સોળસો ડેમેજ, સોળસો અગિયાર ડેમેજ, એક જ કિલ છે.
ડબલ વેક્ટર પાવર ભાઈ. હાલે સોલા બે, હાલે ઓલી ગાડી લઈ લો
એ
એ આયા
તમારી.
લાલ આવો, લાલ આવો, લાલ મીટલા પર લાલ.
મિત્લા પાસે લાલ.
આ ગાડી હાલતી ને રાંડ.
ઉપરની સાઈડ બંધો છે કદાચ.
તો આ લોકો ઓલું પોર્ટલ લ્યો, કોઈ જેની પાસે ટોકન હોય.
ઉપર ક્યાંય નથી, ઉપર ઉપર નથી ભાઈ.
ઇંગ્લિશ મારા કોકની.
એ રિવાય કરે સોલા બે તો ઝોનમાં. હાલે આર્યન, ઓલી ગાડી લઈને આવો.
મારો નેટ ગયો, નેટ ગયો પણ મારો.
હા, આવી રહ્યો બંધો.
ક્યાં છે?
મારી ગાડી ફોડી માં અંદર છોડ. એ માં
ક્યાં ઉપર છે?
એટલે મારે પાંચસો પાંચસો નેટ હાલે.
મારે એટલું જ હાલે. એટલે અહીંયા આવો એલા એક જણું.
લા, ક્યાં બંદા છે એ તો
આવ્યા આવ્યા આવ્યા.
એ રહા માં અંદર છોડ ગયા.
કર્યો દે.
આ આર્યનને રિવાય કરો.
ત્રણની એમપી ફાઈવ જો અહીંયા પડી.
નેટ નથી હાલતું ભાઈ.
સો મારા.
ક્યાં છે તને એમ થાય?
અહીંયા રહી જો અહીંયા, હા લૂંટમાં.
ના, ગાડી ફોડ નાખી મારી.
તો પાછી ગાડી ગોતો ને.
હાલો ભાગો હવે, હાલા જાય બીજું. હું એક ગાડી સામે પડી.
અરે ઉપર તું.
ક્યાં પડી?
અલા હું કો.
હા, સામે પડી. ફોડતા ને હો.
અરે નો ફૂટા યાર.
આ કાર પડી ત્રણની આર્યન, ત્રણની કાર.
હે, એ સાના તો તમે ગ્રોજા છે.
લાય લાય લાય, ક્યાં હે?
હા સ્ટીક તો કરી.
આવું નથી.
હાલે બે, હાલો સોલા બે તો.
કોટ છે મારા પાસે, કોટ.
એ આર્યન, ગાડી લઈને આવો બીજી.
હા, અમે
પાવડી તો મારી હતી ભાઈ, હું આમાં બે.
ઉતરતી થાય હેઠી
હેઠી ઉતરે.
અલા એટલી જ છે મારી ઉપર.
તો ભલે રહ્યો, અમે આવ્યું તારી પાસે. ભલે બે સોલા
લા બે હતો
અમારી ખોડું નાખી ગાડી ના.
બુયા કરવાનું હો.
હિટલિસ્ટ ક્યાં? હિટલિસ્ટ તો છે નહીં.
એટલે ઇંગ્લિશ ને માર નાખી.
એટલી જ માર નાખી.
બીજો આગળ મેકલા માર્યો ને.
એ એ ઈ જ મરી ગયો છે.
ઈ એવડો કિલ ચોરી કર્યો દર્શન.
સાત કિલ છે મારા, વધારે નથી કઈ.
કિલ ચોરી કામ કર્યું.
કેટલા ડેમેજમાં? હા, સત્તરસો ડેમેજ માર્યું.
રેડી જ છે.
હા, રેડી છે.
હવે ઝોન આટલું જ છે ને, બાર જણા તો કેટલા?
હવે તો હાલો આપણે ઓલામાં
અઢાર.
પંદર પંદર જણા.
વૈયા જાય. હાલે ઓલા પણ મિલમાં મિલમાં ચાલ, મિલમાં મંદા હશે.
શહેરની ગાડી બહુ અમે લે. હાલો, આ પડી કે વાય વાય બેઠો બેઠો રહેલા.
એ વાહે બંધો, વાહે બંધો, વાહે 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 જોરી.
ક્યાં છે મંદો?
મને પડી.
એકસો પચાસ આઈડી એક ને એને એને એકસો પચાસ આઈડી.
આ એને એને જ અડેલી છે. એ બહાર નીકળ્યો એટલે ગામે લઈ
ગયો.
ગયો. ફિનિશ કરો. હાલે હાલો મિલમાં જઈ, મિલમાં મંદા છે.
કાંઈ લૂંટ નથી એના. માં આમાં કેટલાક ને બે હાડવા થોડા બે.
હા,
આર્ય ન્યા ક્યાં મિતલો ક્યાં વાય ગયો? એ મિતલા મરી જાય પર અમને ન કરતો.
લપા કોઈ લેવા આવો જોઈએ ને તમે.
ગાડી ગોતતા આવી કેમ
અટકું હતા પાછા.
સડતી નથી આ.
આ એ ગાડી છે, ચાર જણાની ગાડી અહીંયા છે. મિલમાં ઠેઠ આવે ગાડી લે.
લેતો આવ્યો.
હાલે
આ સડતી નથી.
હું ગાડી લઈને આવું.
આ નો હાલે ભાઈ, આ રાન છે એક નંબરની.
હવે રોડ ઉપર આખો આખો બે મિનિટ.
હમ
હા, રાજી છે.
લેતો હાલ ઉતરી
ઓય લે ગાડી.
લાય હાલ ઉતર ઉતર ઉતર. થોડા બે
ઉભા રહ્યો.
આવી જ છીએ હવે ત્યાં.
પેલા હું નથી આવી યાદ.
ઝોન ઈ બાજુ છે પણ ક્યાં રાતે આવ્યો હવે બે
ત્રણ જણા છે.
ઓહો, ઘણા જણા બાકી થઈ ગયું આટલા નાના ઝોનમાં.
નાના છે માટલો ના.
ગાયન ફાડી નાખવાનું છે બધાને. ગાડીમાં કોઈ ઉતરતા નહીં.
એ જો બંદો બંદો
ચોરી ચોરી, બંધો બંધો બંધો, એલા બંધો બંધો.
હા જોયો અમે
ગાડી પાછળ, એ પાછળ. ઠોક ઠોક ઠોક.
એ ઓલો સેન્ટીનો સેન્ટીનો
કાયદેસર છે ચોરી છે.
એ સેન્ટીનો સેન્ટીનો
અરે આમ રો સોલા મારી એડબ્લ્યુ એમ આ રહ્યો રિક્ષા પાસે
ક્યાં છે પણ?
ઈ ગયો હેડ મારવા ગયો.
ગયો. હાલો હજી છે
આ પણ શું છે આ બધું?
એની એસકે હતા ભાઈ.
ન્યા જ છે, ન્યા જ છે. હાલો,
ગાડી લ્યો, ગાડી ખડડાવ
તો હાલો ગાડી પકડ હકાલ તો અમે બેવી.
બે. હાલો ક્યાં છો એલા બધા?
લા ઊભો તો.
લા લા લા.
ચોર્યો ચોર્યો.
હા દે.
આવું હાલે બે એલા તું ત્યાંથી માર આગળથી.
એકસો પચાસ, એકસો પચાસ આઈડી.
એ અહીંયા મને અડે છે.
વાહે હાથ વાહે હોત છે.
વાહે હશે મંદો.
પણ તમે ગાડીમાંથી ઉતરો માં હેઠા.
પણ ડેમેજ અડે એલા ગાડીમાં એ.
હમ બે બે ભાઈ
ગયો. એક બંદો આ ઘરમાં આયેલા પણ
આ જો ભાગે ભાગે.
અહીંયા જ. જા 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 જા, ન્યા જ છે, ન્યા જ, ન્યા જ, ન્યા જ, ન્યા જ.
ઓલો મંદો જો ભાગે.
હલો, ગયો ગયો એક ગયો.
ડેમેજ.
એકસો પચાસ આઈડી એકના.
અહીંયા બંદા.
ગ્લુવાલ તો
દર્શન મારે, દર્શન માર.
ફૂલ ડેમેજ ગયો ભાઈ.
બે બે બંદા છે.
બે બંદા, બે બંદા છે ખાલી.
એટલીસ્ટ માં એટલીસ્ટ એટલીસ્ટ એટલીસ્ટ
એક એક થોડું ગયું.
મારો ક્યાં છે?
માં એટલીસ્ટ.
એક ઓલા ઉપર હતો, ઉપરથી મને માર્યો.
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો. અલે એ ગાડી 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 ગાડી.
ઉભા ભંબો બોલાતો.
આ રહ્યો અહીંયા ભંભો એક અહીંયા. એ બેહો તો.
અહીંયા અહીંયા તો ભંબો એટલે આપણો.
જવા દે તું, જવા દે તું, જવા દે, એટલે ઉપર જવા દે.
આ રહ્યો અહીંયા. આર્યન બેહી ગયો ને. હાલો આ એલા માં આને માં.
હા, જવા દે, હાલ. આ કેટલો આ
લા ભંબો લઈને આવતો.
અહીંયા અમારી પાસે પેલા બંબો છે.
એ ભગવાન, સડું ગયો અહીંયા તો.
એ બંદો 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 હાલો. એ બે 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 બંદા આયા.
આ ના જાય.
એ ત્યાં નથી, ઉપર નથી, ઉપર નથી, નીચે છે, નીચે.
ઠોક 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 ઠોક.
નોક છે એક, નોક છે એક, નોક છે.
આ ગયો.
બુયા બુયા.
ફાઇનલી બુયા થઈ ગયું છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
એ.